નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું dhoran 8 વિષય vigyan part 2 પ્રકરણ 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1. કયા સૂક્ષ્મજીવના કારણે ઈડલીની કણક ફૂલે છે? તો જવાબ આવશે ઈસ્ટ. 2. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? તો જવાબ આવશે એડવર્ડ જેનરે. 3. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? તો રાઇઝોબિયમ. 4. તમારી મમ્મી ખમણ કે ઢોકળા બનાવે છે ત્યારે ખમણ કે ઢોકળામાં ઢોકળા ફૂલાવાનું કારણ શું હોઈ શકે? તો ગરમી. તેમાં જે છે ગરમી અથવા તો ઈસ્ટની વૃદ્ધિ, બંને જવાબ અહીંયા આવી શકે. અહીંયા જો ઈસ્ટ નાખી હોય તો ઈસ્ટની વૃદ્ધિ, પણ ઈસ્ટ ન નાખી હોય અને ખાવાનો સોડા નાખ્યો હોય તો ગરમીના કારણે ઢોકળા ફૂલાય છે. 5. તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો કુલરમાં પાણી રહેવા દેવું જોઈએ નહીં, ફૂલદાનીમાં પાણી ભરેલું રાખવું જોઈએ નહીં, ચોમાસામાં ધાબા પર ખુલ્લા ટાયર રાખવા જોઈએ નહીં. આ ઉપરના બધા જ જવાબ આવે એટલે જવાબ આવશે આપેલ તમામ. 6. નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો પહેલું જે છે, હંમેશા દર્દીને અન્ય વ્યક્તિની જોડે રાખવો જોઈએ. દર્દી હોય એને સામાન્ય વ્યક્તિથી અલગ રહેવું જોઈએ, એટલે કે દર્દીને અલગ રૂમમાં રાખવું પડે. તો પહેલું વાક્ય એ ખોટું છે. ખાલી જગ્યા પૂરો. 7. મલેરિયા માટે જવાબદાર પ્રજીવ ખાલી જગ્યા છે પ્લાઝ્મોડિયમ. 8. ટાઇફોઇડ માટે ખાલી જગ્યા સૂક્ષ્મજીવ જવાબદાર છે બેક્ટેરિયા. 9. આથવણની શોધ ખાલી જગ્યાએ કઈ? તો લુઈ પાશ્ચરે. 10. હિપેટાઇટિસ એ રોગમાં વાયરસ ખાલી જગ્યા દ્વારા ફેલાય છે પાણી દ્વારા. તો આ જે પ્રશ્નો છે, આ જે ખાલી જગ્યા છે, ચારે ચાર ખાલી જગ્યા તમે યાદ કરી લેજો. આમાંથી એક ખાલી જગ્યા જ્ઞાન સાધના અને NMMS પરીક્ષામાં પૂછાવાની સંભાવના છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. 11. છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? જવાબ, કારણ કે જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી નીકળી અને વાતાવરણમાં ફેલાય છે. આવું ન થાય અને બીજા લોકોને પણ રોગ ન થાય, શરદી ન થાય તે માટે છીંક ખાતી વખતે રૂમાલ આડો રાખવો જોઈએ.
12. પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર થતી હશે? જવાબ: બ્રેડને પોચી અને ફૂલેલી બનાવવા માટે તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે. 13. તમે ઘરમાં બનાવેલ શાક લાંબા સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો. શા માટે? જવાબ: કારણ કે ઘરમાં બનાવેલ શાકમાં કોઈ પણ પ્રકારના જાળવણી પ્રકારક એટલે કે પ્રિઝર્વેટિવ નાખેલા હોતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક તરીકે મીઠું, હળદર, વિનેગર, એસિટિક એસિડ, તેલ વગેરે ઘણી બધી વસ્તુઓ નાખેલી હોય છે. આ સિવાય ખાંડનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ અને તેને હવાચુસ્ત બંધ રાખીએ છીએ બરણીમાં, જેથી તેમાં હવા પણ પ્રવેશતી નથી અને સૂર્યપ્રકાશ પણ પહોંચી શકતો નથી. તેથી અથાણું જે છે લાંબા સમય સુધી જાળવી શકાય છે. 14. તમારી તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? કેવી રીતે? તો જવાબ આવશે હા. નાનપણમાં લીધેલ રસીને કારણે રસીમાં એટલે કે આપણા શરીરમાં રસીને લીધે આપણા શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી સમય જીવીએ, મતલબ કે જ્યાં સુધી જીવતા રહીએ ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે. 15. સૂક્ષ્મજીવના 4 ફાયદા અને નુકસાન લખો. તો ફાયદા: રસી બનાવવા, આથવણની ક્રિયા માટે, પર્યાવરણને શુદ્ધ રાખે, દવા બનાવે. નુકસાન: ચેપી રોગ કરે, ફૂડ પોઈઝનિંગ કરે, ખોરાક બગડે, દાંતનો સડો થાય વગેરે. 16. તમે ડૉક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યને થયેલા રોગો વિશે માહિતી મેળવી નીચેના કોષ્ટકમાં નોંધો. પહેલું છે ટાઇફોઇડ. તો ટાઇફોઇડ થવાનું કારણ છે દૂષિત ખોરાક. તેમાં 2-3 દિવસ તાવ આવે છે. દૂષિત પાણીથી દૂર રહેવું જોઈએ અથવા તો ઉકાળેલું પાણી પીવું જોઈએ. સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયા ટાઇફોઇડ માટે જવાબદાર છે. તેના પછી બીજું છે મેલેરિયા. દૂષિત પાણીથી ફેલાય છે. 2-4 દિવસ તાવ આવે છે. ઉકાળેલું પાણી પીવું જોઈએ અને સૂક્ષ્મજીવ જવાબદાર છે? હા, ફાલ્સીપેરમ સૂક્ષ્મજીવ જવાબદાર છે. કોવિડ-19 છીંકની સંપર્કમાં આવવાથી, કપડાં એકબીજાના પહેરવાથી, સાથે સંસર્ગમાં આવવાથી પણ થાય છે. લક્ષણો: તાવ, શરદી, ઉધરસ સતત અઠવાડિયું આવવી, ઝીણો ઝીણો તાવ રહેવો, વગેરે. સાવચેતી તો માસ્ક પહેરવું અને સેનિટાઈઝરથી હંમેશા સેનિટાઈઝ રહેવું, હાથ કલાકે કલાકે ધોવા. સૂક્ષ્મજીવ જવાબદાર છે? હા. ન્યુમોનિયા, તો ન્યુમોનિયા થયેલ વ્યક્તિના સંપર્કમાં આવવાથી ન્યુમોનિયા થાય છે. તેમાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે કે વ્યક્તિ જેને ન્યુમોનિયા થયો હોય તે શ્વાસ લઈ શકતું નથી. સાવચેતી તો કફ થવા દેવાનો નહીં અથવા તો હુંફાળું પાણી પણ પી શકાય. સૂક્ષ્મજીવ જવાબદાર છે? હા, ન્યુમોનિયા સૂક્ષ્મજીવ જવાબદાર છે. 17. કોઈ પણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ લખો. રસીથી થતા ફાયદા લખો. તો રસીનું નામ છે પોલિયો. શોધક ડૉક્ટર જ્હોન સાલ્કે અમેરિકાના છે. ફાયદા: પોલિયો રસીના લીધે શરીરના અંગ પર કોઈ પણ જાતની અસર થતી નથી. બધા અંગોનો સારી રીતે વિકાસ થાય છે, એટલે કે વિકલાંગતા દૂર થાય છે. હાથ વળેલો હોવો, પગ વળેલો હોવો, શરીરમાં ખોડખાપણ હોવી, જો પોલિયોની રસી પહેલાંથી લઈ લેતા હોઈએ, એટલે કે બાળક જન્મે અને પોલિયોના 2 ટીપા જો બાળકને આપીએ તો તે ખોડખાપણવાળું જન્મ લેતું નથી અથવા તો ભવિષ્યમાં પણ ખોડખાપણ થવાની સંભાવના ઘટી જાય છે. તેથી પોલિયોની રસી અચૂક લેવી જોઈએ. 18. જમીનને ફળદ્રુપ બનાવવામાં સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે? નોંધો. જવાબ: રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયા સિંબીકુળની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે અને આ રીતે તે જમીનને ફળદ્રુપ બનાવે છે. 19. તમારા ઘરે ખોરાક કે અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે? તપાસ કરી નોંધો. તો જવાબ: સૂર્યપ્રકાશમાં સૂકવવું, ડીપ ફ્રીઝિંગ કરવું, મીઠું ઉમેરવું, તેલ કે સરકો ઉમેરવો, વિનેગર ઉમેરવું, ઠંડકમાં રાખવું, ખાંડ ઉમેરવી, સરસવ તેલ ઉમેરવું વગેરે રીતે અનાજની જાળવણી કરવામાં, અનાજ અને ખોરાકની જાળવણી કરવામાં આવે છે. આ સિવાય ઘઉંની આખા વર્ષ દરમિયાન જાળવણી કરવી હોય તો તેમાં બોરિક પાવડર નાખવામાં આવે છે. હવે તો ડામરની ગોળીઓ પણ ઉપલબ્ધ છે. આ સિવાય તેમાં લીમડો અને મીઠું નાખીને પણ જાળવણી કરાય છે. મોટાભાગના લોકો એરંડિયાના તેલમાં ઘઉંને મોઈ અને ઘઉંની આખો વર્ષ દરમિયાન જાળવણી કરે છે. હું દર વર્ષે ઘઉં એટલે કે અનાજની જાળવણી કરું છું. વર્ષના એકસાથે ઘઉં લઉં છું 20 મણ, તો તેમાં હું એરંડિયું નાખું છું. તો હું એરંડિયું નાખીને જાળવણી કરું છું. તમે કઈ રીતે જાળવણી કરો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
20. માખી એ રોગકારક સૂક્ષ્મજીવનો વાહક છે. શું તમે આ વિધાન સાથે સહમત છો? શા માટે? જવાબ, સાચું છે, કારણ કે માખી જે છે ગમે તે જગ્યાએ ફરતી હોય છે, મળમૂત્ર સાથે રહેલા ખોરાક પર બેસે છે, એટલે કે પહેલાં મળમૂત્ર પર બેસે છે, છાણા ઉપર બેસે છે, પોદળા ઉપર બેસે છે, ખુલ્લા ખોરાક ઉપર બેસે છે, બગડી ગયેલા ખોરાક ઉપર બેસે છે અને ત્યાંથી ઉડતી ઉડતી સારા ખોરાક પર પણ બેસે છે. આથી તેના શરીર પર અસંખ્ય સૂક્ષ્મજીવ રહેલા હોય તો આ માખી જે છે સારા ખોરાક ઉપર બેસી અને સારા ખોરાકને પણ બગાડે છે. તેથી માખીઓ જે છે રોગના કારક કહેવામાં આવે છે. 21. તમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે શી કાળજી લો છો? તો જવાબ, અમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે તેને 70 અંશ સેલ્સિયસ તાપમાને 15થી 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટ ગરમ કરવામાં આવે છે, જેથી દૂધ જે છે જીવાણુ રહિત થઈ જશે અને બગડતું અટકે છે. આ સિવાય તેને ફ્રીજમાં રાખી એટલે કે ડીપ ફ્રીઝિંગ કરીને અથવા તો ફ્રીજમાં મૂકીને પણ બગડતું અટકાવી શકાય છે. 22. નાઇટ્રોજન ચક્ર દોરી વર્ણન કરો. અહીંયા જે છે નાઇટ્રોજન ચક્ર આપણે દોરેલું છે. ભૂમિમાં નાઇટ્રોજનના સંયોજનો હોય, તેમાંથી બેક્ટેરિયામાં રૂપાંતર થાય, તેમાંથી અમુક જે છે નીલહરિત લીલને વગેરે જે છે જમીન પર હોય, જમીનમાંથી વાયુ દ્વારા બાષ્પીભવન થઈ અને વાતાવરણમાં નાઇટ્રોજનનું સ્થાપન થાય છે. હવે આ નાઇટ્રોજન વરસાદ પડે ત્યારે વીજળીના ચમકારા થાય, ચમકારા જમીન ઉપર પડે અને પાછું જમીનમાં આવે છે. હવે આ ભૂમિમાં જે નાઇટ્રોજન આવ્યું તે વનસ્પતિ ખાય છે, વનસ્પતિ પ્રાણીઓ ખાય છે અને પ્રાણીઓમાંથી જે છે એ પાછું પ્રાણીઓ મરી જાય એટલે એના મૃતદેહ છે એ કોવાય અને કોવાણ દ્વારા પાછું વાતાવરણમાં જમા થાય છે. અમુક મૃતદેહને આપણે જમીનમાં દાટી દઈએ છીએ, તો જમીનમાં દાટી દઈએ તો આ રીતે પણ ભૂમિમાં નાઇટ્રોજનનું સ્થાપન થાય છે. આ સિવાય નાઇટ્રોજનનું સ્થાપન જે છે બેક્ટેરિયા દ્વારા થાય છે, એટલે કે જમીનમાંથી બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને આ બેક્ટેરિયા જે છે એ બાષ્પીભવનમાં બેક્ટેરિયામાંથી પછી હવા દ્વારા તે વાતાવરણમાં ભળે છે. તો આ રીતે આખું નાઇટ્રોજન ચક્ર પૂર્ણ થાય છે. ભૂમિમાં રહેલ રાઇઝોબિયમ અને ઓઝોટોબેક્ટર બેક્ટેરિયા તથા એનિબીના અને નોસ્ટોક પ્રકારની નીલહરિત લીલ વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનું સ્થાપન કરી જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીના ચમકારા થાય છે. આ વખતે વાતાવરણનો નાઇટ્રોજન નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જઈ જમીન પર પડે છે. જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. જ્યારે નાઇટ્રોજન આવા ક્ષારોમાં રૂપાંતરિત થઈ જાય છે ત્યારે વનસ્પતિ તેનો ઉપયોગ ભૂમિમાં મૂળાંતર અથવા તો મૂળતંત્ર દ્વારા કરે છે. ત્યારબાદ શોષાયેલ નાઇટ્રોજનનો ઉપયોગ પ્રોટીન તેમજ અન્ય સંયોજનોના સંશ્લેષણ કરવા માટે થાય છે. વનસ્પતિઓ પર આધાર રાખતા પ્રાણીઓ તેમજ પ્રોટીન અને અન્ય નાઇટ્રોજન સંયોજનો પણ પ્રાપ્ત થાય છે. વનસ્પતિ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર બેક્ટેરિયા તથા ફૂગ નાઇટ્રોજનનો ઉત્સર્ગ કરી નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે અને તેમાંથી વિશિષ્ટ એટલે કે સ્યુડોમોનાસ નાઇટ્રોજનયુક્ત સંયોજનો નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરિત થાય છે, જે વાતાવરણમાં પાછો ફરે છે. પરિણામે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ જળવાઈ રહે છે. આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા રહે છે અને તેથી વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે. 23. કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે? તો કોવિડ-19, શીતળા, હડકવા, ઓરી, અછબડા, ન્યુમોનિયા, આ સિવાય ટીબી વગેરે. 24. વીજળીના ચમકારા કયા વાયુના જમીનમાં સ્થાપન માટે મદદરૂપ થાય છે? કેવી રીતે? તો વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનો જમીનમાં સ્થાપન થાય છે અને નાઇટ્રોજન ઓક્સાઇડ સ્વરૂપે તે વીજળીના ચમકારા દ્વારા જમીન પર પડે છે અને આ રીતે જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન થાય છે. 25. ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે. કારણ આપો. કારણ કે ચેપી રોગ જે છે એ ચેપ લાગવાથી થાય છે અને તેના કારણે જે સ્વચ્છ વ્યક્તિ હોય તેને પણ તેના સંપર્કમાં આવવાથી રોગ લાગવાનો ભય રહે છે. તેથી બીજી વ્યક્તિને રોગ ન લાગે તે માટે તેને અલાયદા રાખવામાં આવે છે. 26. ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. શા માટે? કારણ કે ખુલ્લા ખોરાક પર માખી, મચ્છર બેસતા હોય છે અને તેના પગમાં ઘણા પ્રકારના સૂક્ષ્મજીવો ખોરાક દ્વારા શરીરમાં જતા હોય છે અને તેના દ્વારા રોગ લાગવાનો ભય રહે છે. તેથી રોગથી બચવા માટે અથવા તો રોગને વૃદ્ધિ અટકાવવા માટે ઢાંકેલો ખોરાક હંમેશા રાખવો જોઈએ અથવા તો ખુલ્લો ખોરાક ન ખાવો જોઈએ. તો એમાં પણ સેમ it is આ જ જવાબ આવશે.
27. કોલેરાના રોગમાં એન્ટીબાયોટિક્સ પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવમાં તે પ્રભાવશાળી નથી, કારણ કે કોલેરા એ બેક્ટેરિયા વિબ્રિયો કોલેર દ્વારા સંક્રમક રોગ છે. તે પ્રદૂષિત પાણી અથવા ભોજન દ્વારા ફેલાય છે. એન્ટીબાયોટિક કોલેરા માટે પ્રભાવશાળી છે, કારણ કે એન્ટીબાયોટિક શરદી અને તાવ માટે પ્રભાવશાળી નથી, કારણ કે આ લક્ષણો બેક્ટેરિયાના કારણે થતા નથી. પશુ શરીરમાં આ સંજોગોના કારણે થાય છે. 28. કૃષિ કચરાનું કુદરતી ખાતરમાં રૂપાંતરણ કેવી રીતે થાય છે? જવાબ: કૃષિ કચરો એકત્રિત કરવામાં આવે છે, જેમ કે છોડના અવશેષો, છાણ અને અન્ય કચરો. કચરાને નાના કુંડાઓમાં રાખવામાં આવે છે. ઝડપથી ગાળણ થાય છે, જેથી તે ગરમી, ભેજ અને જીવાણુઓનો સામનો કરવો પડે છે. ગાળણ પૂર્ણ થયા પછી ખાતરમાં તૈયાર થઈ જાય છે અને આ રીતે કૃષિ કચરો જે છે એ કુદરતી ખાતરમાં પરિણમે છે. 29. મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોથી બચવા શું તકેદારી રાખશો? જવાબ: મચ્છરથી બચવા મચ્છરદાની વાપરવી જોઈએ. ઘરની આસપાસ પાણી જામવા દેવું જોઈએ નહીં. મચ્છર પેદા થતા સ્થળો પર કીટકનાશક છાંટવા જોઈએ. લાંબા હાથના કપડાં પહેરવા જોઈએ. શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ. મચ્છર અવરોધક દવાઓ છાંટવી જોઈએ. 30 નંબર, ફૂડ પોઈઝનિંગથી બચવા તમે શું તકેદારી રાખશો? તો જવાબ: ખોરાક શુદ્ધ અને સાદો રાખવો જોઈએ. ખોરાક તાજો અને તાજા ફળો સારી રીતે રાંધીને ખાવા જોઈએ અને તેનો સંગ્રહ અને સાચવણીમાં પણ યોગ્ય રીતે કરવી જોઈએ. આજનો ફ્લો ચાર્ટ છે સૂક્ષ્મજીવો. તો પહેલું છે પ્રકાર: વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવ, ફૂગ અને લીલ. મુખ્યત્વે પાંચ પ્રકારના પ્રજીવો હોય છે. તેના પછી તેના ફાયદા અને નુકસાન. તો સૂક્ષ્મજીવોના ફાયદા છે દહીં, બ્રેડ બનાવવા, રસી બનાવવા, એન્ટીબાયોટિકમાં, પર્યાવરણ શુદ્ધિકરણમાં. નુકસાન તો ચેપી રોગો થાય છે, ફૂડ પોઈઝનિંગ થાય છે વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનો વિડીયો સમાપ્ત થાય છે. આજનું ચેપ્ટર પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you for watching this video. See you to next video. Thank you.